નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો મિત્ર Chirag prajapati. આજે આપણે આવી ગયા આદર્શ સ્કૂલની અંદર રમતગમત યોજના અને કલા મહાકુંભનું આયોજન હતું, તો આપણે આદર્શ સ્કૂલની અંદર આપણે આવી ગયા હતા. તો આખો ફૂલ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Chirag prajapati નામ છે, અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ધન્યવાદ.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ બોટાદમાં આદર્શ સ્કૂલે અને અહીંયા કલા મહાકુંભનું આયોજન રાખેલું હતું. તો એમાં આ બેન કંઈક એમાં ઇવેન્ટમાં ભાગ લીધેલો છે, તો આપણે પૂછશું, એમની સાથે વાત કરશું, મુલાકાત તમને કરાવી કે કઈ ઇવેન્ટ હતી એમની. તો તમારું પહેલાં તો નામ શું છે બેન?
મારું નામ કણઝારિયા નીલમ રાજેશભાઈ છે.
નીલમબેન સાથે આપણે મુલાકાત કરશું અને આપણે જાણશું કે અહીંયા કેવું વાતાવરણ હતું અને કઈ કયા ઇવેન્ટો હતી, બરોબર? તો તમે બેન કઈ ઇવેન્ટમાં ભાગ લીધેલો હતો?
મેં ગાયનમાં ભાગ લીધેલો હતો.
ઓકે, ગાયનમાં ભાગ લીધેલો. તમારી સાથે કોમ્પિટિટર કેટલા બીજા હતા તમારી એજના સાથે સાથે?
અમારી એજના સાથે 10.
10થી 15 વિદ્યાર્થીઓ સાથે આ બેન ચેલેન્જમાં હતા. તો કયું તમે સોંગ ગાયું કે કયું ગીત ગાયું?
અલબેલો.
અલબેલો ગુજરાતી?
હા.
ઓકે, અલબેલો ગુજરાતી સોંગ એમને ગાયું અને બધા સાથે સાથે બીજા પણ બધા ગીત ગાયા હશે, એ પણ તમને જોવા મળશે એ ચેનલમાં. તમને શું લાગે છે બેન, તમારો નંબર આવશે? તમને પોતે કેવું ફીલ થયું કે ના, મેં થોડુંક સારું ગાયું કે થોડુંક લોમાં રહી? તમને પોતાને ફીલ થવું પડે ને? નહીં, કોન્ફિડન્સ રાખો. તો આપણે સાથે સાથે સારું છે ને?
આવશે, આવશે.
ઓકે, તો બી પોઝિટિવ અને સારું એવું એમનો પરફોર્મન્સ રહ્યું હશે અને આપણે તમને વિડીયોમાં પણ બતાવશું જ તે. તો સાહેબ, તમે છો?
શિક્ષક છું, ટીચર.
ટીચર, ઓકે. કઈ સ્કૂલ હતી આપણી? યોગીરાજ?
યોગીરાજ વિદ્યા મંદિર, બોટાદ.
સરસ. તો તમે બધા છોકરાઓને અહીંયા લઈને આવ્યા છો આ પોતાની આંતરિક વૃદ્ધિ થાય એના માટે.
સાહેબ, એમનો સર્વાંગી વિકાસ થાય એટલે ટોટલ 26 વિદ્યાર્થીઓને હું અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લેવા માટે અહીં લઈને આવ્યો છું.
કઈ કઈ ઇવેન્ટ હતી અહીંયા?
અહીંયા ગાયન, વાદન, તબલા, હાર્મોનિયમ, ચિત્ર સ્પર્ધા, ડ્રોઈંગ વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, અલગ અલગ વિભાગમાં રાસ ગરબા સહિત દુહા છંદ બધી જ ઇવેન્ટમાં ભાગ લીધો.
હા, દુહા છંદ. તો આ જે બધી આપણી લોક સંસ્કૃતિના સંગીત છે એ પણ હતા અને હાર્મોનિયમ છે કે અલગ અલગ ગાયન પ્રકાર છે, તબલા છે, બધું અહીંયા સરસ મજાની ઇવેન્ટ બોટાદમાં આદર્શ સ્કૂલમાં થયેલી હતી. તો એમાં આપણે આ નીલમબેન સાથે પણ વાતચીત કરી અને ઘણા બધા વિદ્યાર્થીઓ અલગ અલગ સ્કૂલમાં આવ્યા છે, એમની સાથે પણ આપને મુલાકાત કરાવશું. તો હું એવું ઈચ્છું છું કે તમારો નંબર 1થી 3માં આવે એવું.
આવશે ચોક્કસ.
ચોક્કસ.
તો ચાલો આપણે બીજા વિદ્યાર્થી સાથે વાત. તમે જોઈ શકો છો મિત્રો, નાના નાના છોકરાઓમાં કેવી કલા હવે ઉત્પન્ન થઈ રહી છે. આ એક ઉર્જા કહેવાય, કારણ કે સંગીત એક છે ને મેડિટેશન છે. બધા તમારો થાક હોય ઓગાળવા વાળું કોઈ હોય તો એ સંગીત છે. બેટા, તારું નામ શું?
ચૌહાણ કિરપાલ,
કયું ગામ?
મોટા ચિંચાવદર.
મોટા ઝીંઝાવદર. તમે અહીંયા શું કરવા માટે આવ્યા છો અહીંયા?
અમે આયા તબલા અને આ વગાડવા આયા.
તમે તો હાર્મોનિયમ વગાડો છો કે તબલા વગાડો છો?
અમે તબલા વગાડવી.
ઓકે, તો હાર્મોનિયમ લઈને કેમ બેઠા છો?
અમે ખાલી શીખવી.
ઓકે, તમે શીખો છો. કઈ સ્કૂલમાંથી આવો છો?
શ્રી મોટા ચિંચાવદર પ્રાથમિક શાળા.
સરસ. આ બધા તમારા મિત્રો સાથે રહ્યા એ?
હા.
ઓકે, તમારું શું નામ બેટા?
પ્રિન્સ.
તમે શું માટે આયા?
આ વગાડે તબલા, તે હું એનો સાથીદાર.
ઓકે, સરસ. તો આપણે અહીંયા આદર્શ સ્કૂલમાં આવી ગયા છીએ. અહીંયા છે બોટાદ તાલુકા લેવલે કલા મહાકુંભ. જે જે નાના છોકરાઓ હોય અને આજુબાજુ જે સ્કૂલો હોય એમાં જે પણ કલા ઉત્પન્ન થતી હોય છોકરાઓમાં, તો એ કલાને અહીંયા પ્રદર્શન કરવા માટે બધા આવે છે. તો તમારું નામ શું છે બેટા?
મારું નામ સતાણી ઓમ સંદીપભાઈ છે.
સતાણીયમ સંદીપભાઈ છે, પ્રજાપતિ. સરસ સરસ. તો તમે અહીંયા શું કરવા માટે આવ્યા છો? તબલા વગાડવાના છે?
હા, અમારે તબલા વગાડવાના છે.
કઈ સ્કૂલથી આવો છો?
કન્યા વિદ્યાલય.
અચ્છા, તો અહીંયાથી અહીંયા બોટાદથી જ છો? પ્રોપર બોટાદથી છે. તો આ ભાઈ તબલા સરસ મજાના વગાડવા માટે અહીંયા આવ્યા છે. તમારો નંબર આવી ગયો વગાડવા માટેનો?
હા.
કે વગાડ્યું તમે? તાલનું નામ કઈ યાદ છે કે કયું વગાડ્યું હતું? કઈ ખ્યાલ? તાલનું નામ એકાદું બે કયો.
પેલા તાલ હીચ વગાડ્યો, પછી ચલતી વગાડ્યો, પછી દાદરા, પછી રૂપક, પછી કહેરવા.
હા, ઓકે, કહેરવા, દાદરા, રૂપક, ચલતી, અલગ અલગ બધા તાલ છે પ્લે કર્યા છે. કેમ થાય છે? નંબર તમારો આવશે એવું તમને લાગે છે?
હા, આવશે.
કેટલા જણા તમારી એજના હતા સાથે?
મારી સાથે 4-5 જણા.
4-5 જણા. તો 4-5 જણામાં તમારો નંબર કેવો આવશે? પેલો, બીજો?
પેલો દાવશે.
સરસ. જો આવું કોન્ફિડન્સ અત્યારથી નથી નાના છોકરાઓમાં ઉત્પન્ન થાય ને બહુ સારી વાત કહેવાય, બરોબર? તો આ ભાઈ સરસ મજાનો એવો તબલા પ્લે અહીંયા કર્યા છે અને તમને બધા અહીંયા અલગ અલગ જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડે એમની સાથે તમને મુલાકાત કરાવશું. તો હાલો આપણે આગળ પણ પૂછીએ એકાદ નાના છોકરાઓને. તો આપણે ત્યારે આ ભાઈ સતાણી ભાઈ છે એમની સાથે વાત કરી અને મેન વસ્તુ એ કે પોતાના પરિવાર, પોતાનો કુટુંબ, પોતાના મા બાપ જે કલાને પ્રોત્સાહન આપે એટલે એ છોકરામાં કલા ઉત્પન્ન થાય થાય થાય, 100%ની વાત છે. પેલું પરિવાર એ આપણને સપોર્ટ આપે તો ગમે આપણે કરી શકીએ. તો એમના પપ્પાને પણ પૂછ્યું કે તમારા છોકરા વિશે કાંઈક આપણને જણાવે.
હા, ચોક્કસ.
સતાણી ઓમ મારો દીકરો છે, ધોરણ 4માં અભ્યાસ કરે છે અને તબલા વગાડવામાં રુચિ રાખે છે, બરાબર. અને એમાં એને આપણા ઘર આંગણે કલા મહાકુંભનો સારો એવો પ્રોગ્રામ હોય તો પછી એ તો એનો ચાન્સ તો આપણે લઈ જ લેવાય.
100%.
અને મારો ખાલી એટલો જ મેસેજ છે કે જે કંઈ બાળકો જે કંઈ કલામાં નિપુણ હોય તેમાં એના મા બાપને ચોક્કસથી એને પ્રોત્સાહિત કરવા જોઈએ. જય હિન્દ, જય અસ્તુ.
તો બહુ સરસ મજાની વાત કરી. આજકાલના છોકરાઓને મા બાપનો પ્રેમ કલા સાથે મળવો ને એ બહુ મુશ્કેલ હોય છે, પણ આ જે કલાને પ્રોત્સાહન આપીને પોતાના બાળકોની રુચિને આગળ વધારે છે તો બહુ સારું કામ કહેવાય. તો હાલો આપણે આગળ પણ પૂછીએ એકાદા બે વ્યક્તિને. તો આપણે બોટાદના એમડી શાહ જે સ્કૂલ છે તેમના શિક્ષક છે, એમની સાથે પણ વાત કરશું. એ બધા અહીંયા વિદ્યાર્થીઓને લઈને અહીંયા કલા મહાકુંભમાં લઈને આવ્યા છે, તો એમની સાથે પણ વાત કરશું. સર, તમારું નામ શું છે?
મારું નામ નરસિંહભાઈ એ અણિયાળિયા.
અને તમે કઈ સ્કૂલથી આવ્યા છો?
બોટાદની શ્રી એમડી શાહ વિદ્યાલય, બોટાદ.
સરસ. ત્યાં તમે શિક્ષક તરીકે અહીંયા નિભાવો છો?
હું ત્યાં હાયર સેકન્ડરીમાં સંસ્કૃત વિષયમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સરસ. તો તમે અહીંયા આદર્શમાં જે કલા મહાકુંભ થઈ રહ્યો છે તેમાં વિદ્યાર્થીઓને લઈને આવ્યા છો?
હા, અમે અમારા શાળાના કુલ વિદ્યાર્થીઓને લઈને આવ્યા છીએ. 6થી 14 વર્ષના બાળકો અને 14થી 20 વર્ષના બાળકોને. એને અહીંયા કલા જુદી જુદા વિભાગમાં કોઈ ચિત્ર, કોઈ નિબંધ સ્પર્ધા, કોઈ વક્તૃત્વ સ્પર્ધા, કોઈ ભજન, કોઈ લોકગીત, કોઈ તબલાવાદક એમાં લઈને આવ્યા છીએ, જેથી કરી અને એમની કલા છે એને બહાર ખુલ્લી મૂકવા માટેની તક મળે અને જેના આધારે આંતરિક શક્તિઓ છે એ બહાર આવે અને એને અહીંથી 1થી 3 ઇનામ આપવામાં આવે એટલે એને પ્રોત્સાહન પણ મળે. અને બાળકો છે એટલા બધા ઉત્સાહમાં છે આજે કે ઘટમાં ઘોડા થન ગને, આતમ વીંજે પાંખ, અણડીઠેલ ભોમ પર યૌવન માંડે આંખ.
વાહ વાહ.
એમના જીવનની જે કલાઓ, આંતરિક કલાઓ છે એ બહાર કાઢવા માટેનો આ ઉત્તમ તક એટલે આ કલા મહોત્સવ.
વાહ. તો સાહેબે આપણને ખૂબ સરસ વાત કરી, કારણ કે કોઈ પણ છોડવો ઉત્પન્ન થતો હોય ને વાતાવરણ અનુકૂળ ન હોય તો એ છોડવો આગળ મોટો થઈ શકતો નથી. પણ આવા જે બધા અત્યારે શિક્ષકો છે જે છોકરાઓને પ્રોત્સાહન આપે છે, જેના કારણે છોકરાઓમાં એના આંતરિક વૃદ્ધિ થાય એના માટે ઘણા બધા પ્રયાસો થઈ રહ્યા છે, તો બહુ સારું કામ કહેવાય. અને આપણા બોટાદમાં આવા તાલુકા લેવલે ઘણા બધા અવનવા પ્રોગ્રામો થતા હોય તો આપણે તમને જરૂર ને જરૂર આ માધ્યમથી બતાવીશ. જય માતાજી.